વડોદરા મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવો જે દશામાં વિસર્જન અને ત્યારબાદ ગણપતિ વિસર્જન માટે વિવિધ વિસ્તારોમાં બનાવવામાં આવ્યા છે એને લઈને આજે વડોદરા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર તરસાલી ખાતે બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવ નિરીક્ષણ ખાતે પહોંચ્યા હતા સાથે સાથે મહાનગરપાલિકા તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે આવતીકાલે દશામાં વિસર્જન છે ત્યારે તમામ કૃત્રિમ તળાવ તૈયાર કરી દેવામાં આવ્યા છે તમામ સુવિધાઓ વડોદરા મહાનગરપાલિકા ફાયર બ્રિગેડ પોલીસ તંત્ર દ્વારા રાખવામાં આવશે જેથી કરીને તમામ કૃત્રિમ તળાવમાં ભક્તો શાંતિપૂર્વક દશામાં મૂર્તિ વિસર્જન કરી શકે વડોદરા શહેરમાં વિવિધ કૃત્રિમ તળાવમાં કુલ બાવીસ હજાર દશામાની મૂર્તિ વિસર્જન થાય તેવી વડોદરા મહાનગરપાલિકા દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે વડોદરા કલાનગરી ઉત્સવપ્રિય નગરી દશામાજીનું વ્રત ચાલી રહ્યું છે તમામ શ્રદ્ધાળુઓને ખૂબ શુભેચ્છાઓ આવતીકાલે રાત્રિ દશામાની મૂર્તિના વિસર્જનનો કાર્યક્રમ ચાલુ થવાનો છે ત્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા પહેલી વખત દશામાના વિસર્જન માટે ડેડિકેટેડ તળાવો બનાવવામાં આવે છે આ જ રીતે ગણપતિ વિસર્જન માટે પણ તળાવો બનાવવામાં આવતા હોય છે વડોદરા શહેરમાં પાંચ જેટલા નવા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે બે જે તળાવો છે એમાં એક દશામાનું તળાવ અને બીજું હરણીનું એન્કલોઝ પોન્ડ છે આનો ઉપયોગ કરવામાં આવશે દક્ષિણ ઝોનમાં તરસાલી સર્કલ પાસે પચીસ બાય પંદર બાય ત્રણનું તળાવ બનાવ્યું છે મકરપુરા ગામ મસ્જિદ પાસે પચીસ બાય પંદર બાય ત્રણનું તળાવ બનાવેલું છે પશ્ચિમ ઝોનમાં બાયલી પ્રિયાસ સિનેમા પાસે પાંત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરનું તળાવ બનાવ્યું છે બિલ મઢી સ્મશાન પાસે પાંત્રીસ બાય ચાલીસ બાય ચાર મીટરનું આર્ટિફિશિયલ પોન્ડ બનાવવામાં આવ્યું છે દશામા તળાવ જે છે કે એકસો દસ મીટર બાય સિત્તેર મીટર બાય આઠ મીટરનું તળાવ છે હરણી કલ્ચર પાર્ક પાસે પચીસ બાય પચીસ બાય બે મીટરનું તળાવ છે અને કિશનવાડી યુપીએસસી વાળા પ્લોટ ઉપર ત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરના તળાવ બનાવેલા છે આમ કહી શકાય કે પાંચ નવા આર્ટિફિશિયલ લેક બનાવવામાં આવ્યા છે બે હરણી અને દશામા અને ત્રીજી ડિમાન્ડ માંજલપુરમાં આવી છે એની પણ કામગીરી ચાલુ કરાઈ છે લોકલ નાગરિકોની એક ડિમાન્ડ હતી ટોટલ બાવીસ હજાર ચારસો જેટલી મૂર્તિનું વિસર્જન થાય એટલી વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે લગભગ એકસો ચાર એકસો ને પાંચ જેટલા બોયા અને ઓગણત્રીસ જેટલા તરાબા અલગ અલગ તળાવ પર ત્રણથી સાતની સંખ્યામાં રાખવામાં આવ્યા છે અને જે તરવૈયા છે એ પણ સિત્તેર જેટલા તરવૈયાઓ આપણે હાયર કર્યા છે દરેક તળાવ ઉપર એક ફિક્સ તરાપો મૂકી અને પ્લેટફોર્મ જેવું બનાવવામાં આવશે બાકી દરેક તળાવ ઉપર બબે જેટલી ક્રેનો મૂકવામાં આવશે જે નિર્માલ્યા કળશ છે કે જેમાં ફૂલ અને પૂજા પાણી સામગ્રી નાખવામાં આવશે દરેક જગ્યાએ ફાયર અને હેલ્ધી ટીમ રહેશે આજની આ સંયુક્ત વિઝિટમાં જે તરસાલીના તળાવ ખાતે અમે આવ્યા છે સાથે શહેરના પ્રથમ નાગરિક માનનીય શ્રીમતી પેંકીબેન સોની કમિશનર શ્રી અરુણ મહેશ ભાબુજી સીપી સાહેબ શ્રી નરસિંહ કોમરજી અને તમામ અધિકારીઓ ભેગા થઈ અને તમામ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું છે પ્લાસ્ટિક પથરાઈ ગયું છે બેરિકેટિંગ થઈ ગયું છે સ્ટ્રીટ લાઇટ નાખાઈ ગઈ છે સાથે સ્ટેજ બનાવવાની વ્યવસ્થા છે અને ત્યારબાદ મૂર્તિનું જે નીકળે એને ડિસ્કાર્જ કેવી રીતે કરવાની એનું પણ એસઓપી બનાવવામાં આવશે જેથી કરીને કોઈ શ્રદ્ધાળુઓની શ્રદ્ધાને ઠેસ ના પહોંચે તમામ નાગરિકો તરફથી સહકારની અપેક્ષા છે કે જે દશામાનું વિસર્જન છે ખૂબ મોટો કાર્યક્રમ છે પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન સંયુક્ત રીતે આ કામગીરીનું ઓબ્ઝર્વેશન કરી રહી છે ખડે પગે રહેશે અને તમામ વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે કદાચ ઇતિહાસમાં પહેલી વખત આપણે ડેડિકેટેડ દશામાં તળાવ બનાવ્યા છે અનુભવ સારો રહે એ એવી અપેક્ષા છે તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપણે શું ભેગા મળી સાથ સહકારથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ ન થાય કોઈ જાતની ચલપલ ધક્કા મુકી ન થાય એ રીતે આપણા વિસર્જન સંપન્ન થાય એવી શુભેચ્છાઓ જે ફેસ્ટિવલ આવી રહ્યા છે એમાં બહુ રિલિજિયસ સેન્ટિમેન્ટ્સો હોય છે એટલે એની અંદર જે ગયા વર્ષ કરતાં આ વર્ષની તૈયારીઓ સારી રીતે થાય એટલે માન્ય પોલીસ કમિશનર આપણા મેયરના ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમ સાથે મળીને એનું આયોજન કરી રહ્યા છે આ વખતે વીએમસી તરફથી અને સિટી પોલીસ તરફથી એક સંયુક્ત આયોજન પબ્લિકની સુવિધા સારી રીતે મળે એ બાબતનું આયોજન કરવામાં આવી છે ચાર પ્લસ ત્રણ એટલે ટોટલ સાત જગ્યા ઉપર એ કરવાનું નક્કી કર્યું છે એટલે એની વિઝિટ માટે અમે અત્યારે આજે નીકળ્યા છે જેથી કરીને આવનારા દિવસોમાં પબ્લિકને સારું સુવિધા મળે અને કંઈ તકલીફ ના પડે એ બાબતનું આયોજન કરવામાં આવે છે નવું આયોજનમાં અમે એસઓપી પણ બનાવી રહ્યા છે કે કેવી રીતે કારણ કે બાર બાર વાગ્યા સુધીથી ચાલુ થઈ જાય છે એટલે આપ જોઈ શકો છો કે તળાવ આર્ટિફિશિયલ તલાવ બનાવવામાં આવી છે જે કલશ પણ રાખવામાં આવી છે બંને તરફથી પોન્ટુન્સ પણ કરવામાં આવશે જેથી કરીને બંને બાજુ એ લોકો ઉતરીને એ આઈડલ ઇમોશન કરી શકીએ એ તમામ વ્યવસ્થા સાથે પોલીસ તરફથી પણ એક નોટ કરવામાં આવશે કે કોણ કોણ આવ્યા છે ક્યારે આવ્યા છે એ તમામ વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે અને આપ જોઈ શકો છો એક મોટું શીટ્સની એસઓપી પણ બનાવીએ છીએ કે અને શું શું વ્યવસ્થા હોવી જોઈએ શું શું ના હોવું જોઈએ ભીડમાંથી કંઈ તકલીફ ના પાડવું જોઈએ એ તમામ એસઓપી આપણે બનાવી રહ્યા છે એટલે ડેપ્ટી કમિશનરના ટીમ અને જોઈન્ટ સીપીના ટીમ તરફથી એક એસઓપી બનાવીને એ પણ જાહેર કરશું અને ચાર દિવસ હોય પાંચ દિવસ હોય ત્યારે આઇડલ્સ ડિમોશન થઈ જાય એના પછી એને કાઢવા માટે પણ એક પ્રોસીજર અમે નક્કી કરી રહ્યા છીએ ટોટલ અત્યાર સુધીમાં બાવીસ હજારનું ગયા વર્ષનું જે આંકડા આવી હતી એના આધારે અમે પ્લાનિંગ કરી રહ્યા છે આ વખતે વધારે આવે યા ઓછું આવે એ એક આંકડા વર્કઆઉટ કરી રહ્યા છે એ પોલીસ અને વીએમસીની ટીમ સંયુક્ત રીતે જે ધીસ વુડ બી અબાઉટ ટ્વેલ્વ હંડ્રેડ અત્યારનું પ્લાનિંગ છે જે ક્યુબિક ફીટમાં એ લોકોનું પ્લાનિંગ પ્રમાણે બારસો છે પણ અલગ અલગ તલાવનું સાઇઝ અલગ અલગ છે જે એરિયા પ્રમાણે કરવામાં આવી રહ્યા છે અત્યારે અમે તરસાલી અને દસામાનું પણ વિઝિટ કરવાના છીએ થેન્ક યુ ટોટલ સેવન સાત બે ત્રણ વસ્તુ આપણા કહેવા માંગીએ છીએ આવતીકાલે જે યોજનાર વિસર્જન કામ કાર્યક્રમને ધ્યાને રાખીને શહેરમાં થોડું જાહેરનામા પણ અમલમાં છે આને પણ લોકો નોંધ લે અને જે વિસ્તારમાંથી મોટા મોટા શોભાયાત્રાઓ નીકળનાર છે વિસર્જન યાત્રાઓ નીકળનાર છે આમાં આ માર્ગ ઉપરથી પસાર થતાં લોકો ટાળે બીજું જે નેચરલ વોટર બોડીસ આપણે કહીએ નદી કે તળાવ ત્યાં વિસર્જન માટે ઓનરેબલ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને ગ્રહ વિભાગ ગુજરાત સરકારના જે પ્રતિબંધિત આદેશ છે તે મુજબનું પણ જાહેરનામ અમલમાં છે તો કોઈ લોકો નિર્ધારિત જે આર્ટિફિશિયલ પોન્ટ છે તેમાં જ વિસર્જન કરે એવો આપણા આગ્રહ છે અને કેટલાક વોટર બોડીઝમાં જવાની પણ જે પ્રયાસો કરે તો એમના સુરક્ષા પણ ચોખામમાં રહેશે નદીમાં કે તલાવમાં જે જગ્યાએ પોલીસની હાજરી નથી તંત્ર તરફથી આયોજન નથી એવા સ્થળે કોઈ વિસર્જન માટે જાય નહીં જેથી કરીને કોઈ ડૂબી જવાની કે ડ્રોનિંગ ની કિસ્સો ના બને તે માટે મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા